નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલાનો જીવાદોરી સમાન ધાતરવડી ડેમ બે થયો ઓવરફ્લો. રાજુલામાં બાયપાસ રોડ પર આવેલ ધાતરવડી ડેમ બે સો ટકા મોડી રાત્રે ભરાયો. ડેમ ઓવરફ્લો થવાના કારણે એક દરવાજો ખોલવામાં આવ્યો. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોના દસ ગામોને એલર્ટ કરાયા. ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી. હાલ ડેમમાં પાણીની આવક સતત ચાલુ છે અને હાલ નીચાણવાળા વિસ્તારોના લોકોએ નદીવાળા વિસ્તારમાં અવરજવર ન કરવા એલર્ટ કરવામાં આવ્યા. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.